સુરત શહેરમાં 14 જેટલી પ્રાથમિક શાળાના 9 ભવનોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. 42 કરોડ કરતાં વધુની કિંમતે જ્યારે આ ખર્ચો કરવામાં આવ્યો ત્યારે સુરત શહેરના શિક્ષણ ક્ષેત્રે એક વધુ એક ભેટ મળી રહી છે. રાંદેર, લિંબાયત, અઠવા, ઉધના એ અને ઉધના બી વિસ્તારમાં જ્યારે આ 9 જેટલા ભવનોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું તે પ્રસંગે કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ, રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી, સુરત શહેરના મેયર દક્ષેશભાઈ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા અને મેયરના હસ્તે જ આ ખાતમુહૂર્ત કરાયું છે.
હવે આ લોકોને થોડી હટાવી શકશે, બેસે છે બેસવાળા.
સુશીલ, પાછળથી બધાને પેલા કર તો સાહેબ દેખાય નહીં, પૂજામાં બેઠા તો.
સરસ્વતી માત કી જય. દેવતાય નમો નમઃ.